દુનિયાને શું છે આપણી કહાની, કે ન પૂછો દુનિયાને શું છે આપણી કહાની, આપણી એક જ ઓળખ છે કે આપણે છીએ હિન્દુસ્તાની. નમસ્તે માનનીય ગુરુજનો, માનનીય અતિથિ અને મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે પંડ્યા જય. આજે હું તમને 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન વિશે કહીશ. मंजिल मिलती है उसे जिसके सपनों में जान होती है, मंजिल मिलती है उसे जिसके सपनों में जान होती है, पंखों से कुछ नहीं होता दोस्तों, हौसलों की भी उड़ान होती है. 26મી જાન્યુઆરી, 26મી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 26મી જાન્યુઆરી 1950માં આપણો આઝાદ થયા હતા અને ત્યારે આપણું બંધારણ રચાયું હતું અને આપણું બંધારણ રચાયું હતું ત્યારથી આપણો દેશ પ્રજાસત્તાક દેશ તરીકે ઓળખાય છે. તેથી આપણે આ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન એટલે 26મી જાન્યુઆરી ઉજવીએ છીએ. 26મી જાન્યુઆરીએ વગેરે જાહેર કાર્યક્રમો હોય છે, વગેરે જાહેર સ્થળો પર રજા રાખવામાં આવે છે અને આપણા ભારતની ત્રણેય સેના પરેડ કરે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. આપણા સૈનિકોએ આપણા આઝાદ થવા પાછળ ઘણું એમને યોગદાન આપ્યું છે. આપણા સૈનિકોએ ઘણા શહીદ પણ થયા છે. તેથી આપણે આ દિવસે તે સૈનિકોને યાદ કરીએ છીએ અને અંતમાં આપણા પ્રધાનમંત્રી શ્રી લાલ કિલ્લા ઉપર ધ્વજવંદન કરે છે અને એમને એક સંકલ્પ લે છે કે ન જીવો ધર્મના નામે, ન મરો ધર્મના નામે, માણસાઈ એમાં જ છે કે જીવો દેશના નામે. અસ્તુ.
તાલી પાડો હરખી તાલી બિચારો.